બ્રાહ્મણના શાપથી પ્રેરાયેલો તક્ષક બ્રાહ્મણનું રૂપ લઈને નીકળ્યો. જન્મેજય આદિ પરીક્ષિતના પુત્રોએ બધી વ્યવસ્થા કરી કે કોઈ પણ સર્પ ન દેખાવો જોઈએ, સર્પ દેખાય તો મારી નાખો. કશ્યપ નામના ધન્વંતરી જે સર્પનું વિષ ઉતારવામાં નિપુણ હતા એને રાખ્યા હતા. એને ધન આપી તક્ષકે દૂર મોકલાવી દીધા. બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યો, પરીક્ષિતના શરીરને ડંખ માર્યો અને પરીક્ષિતનો દેહ અગ્નિમાં બળવા લાગ્યો છે. એનું કારણ શ્રી મહાપ્રભુજી સમજાવે છે. પરીક્ષિતનું શરીર સામાન્ય શરીર નથી. ઉત્તરાના ગર્ભમાં હતો એ વખતે અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રથી એનું શરીર બળી ગયું હતું. દ્રવણેસ્ત વિપ્લુષ્ટ મિદમ મદંગમ સંતાન બીજમ કુરુ પાંડવાનામ. અશ્વત્થામાએ છોડેલા બ્રહ્માસ્ત્રથી મારું શરીર તો બળી ગયું હતું, પણ ઈશેના જીવિતમ પુનઃ, પ્રભુએ મને પુનર્જીવિત કર્યો. પ્રભુની મારા પર કેટલી, ભગવાને આપેલું અલૌકિક શરીર છે અને તનુ નવત્વની પ્રાપ્તિ થઈ છે અને લૌકિક અગ્નિથી એનો અગ્નિ સંસ્કાર ન થઈ શકે. અને એટલા માટે ભગવાન સ્વયં ભાગવતનું રૂપ લઈને પધાર્યા, પરીક્ષિતનો ઉદ્ધાર કર્યો અને તક્ષક રૂપી અલૌકિક અગ્નિથી એના દેહનો અગ્નિ સંસ્કાર થયો છે.